આગળ વધીએ. Rajkot ના ધોરાજી તાલુકાના તોરણીયા ગામથી ભીયાડ જતા માર્ગ પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણને દૂર કરવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી છે. આ સ્થિતિના કારણે ખેતરમાં કામગીરી અને વાહનોની અવરજવરમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અરજદાર ખેડૂતોએ તંત્રને રજૂઆત કરી. આ રજૂઆતના ભાગરૂપે દસ જૂને ડિમોલેશનની કામગીરીની અપેક્ષા હતી, પરંતુ તંત્રના અધિકારીઓ ફરક્યા નહીં. આ બાદ સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ.
અને આ ખેતીવાડીની અંદર અમારે હાલવા માટે, જવા માટે રસ્તાની અંદર તોરણિયાથી ભિયાડ જતા રસ્તાની અંદર એકત્રીસ ખેડૂતોએ દબાણ કરેલું છે. આ દબાણ સંદર્ભે મામલતદારશ્રીને અમે બે વર્ષથીને અરજી કરેલી છે અને આ અરજી સંદર્ભે મામલતદારે ખેડૂતોને પાંચ વાર નોટિસ આપેલી છે, છતાં આની કોઈ કાર્યવાહી થઈ.